ચોક્કસપણે આગામી સત્રની અંદર ધારદાર અને રચનાત્મક રીતે જે જે મુદ્દાઓ છે એ મુદ્દાસરનો વિરોધ કરવામાં આવશે. પાછલી સીટ અમે 7000 મતોથી જીતા હતા, આ વખતે અમે 17,000 મતોથી જ્યારે જીતા હોય, માત્ર આમ આદમી પાર્ટીના કાર્યકરોમાં નહીં પણ સમગ્ર ગુજરાતની જનતામાં વિસાવદરની જીતનો ખૂબ ઉત્સાહ છે. આ 5 વર્ષ સુધી આ વિડીયો સાચવીને રાખજો. hemant khava ક્યારેય ભાજપમાં જોડાઈ ના શકે.
ગુજરાતની અંદર વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીની જીત બાદ ગોપાલ ઇટાલિયાએ ધારાસભ્ય પદના શપથ લીધા છે. યશુદાન ગઢવીએ આપણી સાથે વાતચીત કરતા એવું કહ્યું હતું કે 100 ભાવિ ધારાસભ્યો સાથે લઈને આવ્યા હતા, એમાંના એક ધારાસભ્ય આપણી સાથે છે જે ભાવિ નથી પરંતુ ધારાસભ્ય તો છે જ. હેમંતભાઈ, આજે ગોપાલ ઇટાલિયાની શપથવિધિ, જ્યારે તમે શપથ લીધી હતી એની કરતા વધારે ઉત્સાહ આજે જોવા મળી રહ્યો છે લોકોમાં.
ચોક્કસપણે પહેલાં તો હું આપની એક વાત સુધારવા માંગીશ. તમે હું કીધું કે ભાવિ નથી, ભાવિ છું કે નહીં તો મારે જામજોધપુરની જનતા નક્કી કરશે.
મેં એવું કીધું કે ભાવિ એટલે બીજા ચૂંટાયેલા ભાવિ, તમે તો ધારાસભ્ય છો જ. મેં એવું કીધું ભાવિ નથી, ધારાસભ્ય છે એમ.
જી જી, એટલે હું આપની વાતમાં એટલું જ સુધારવા માંગતો હતો કે ભાવિ છું કે નહીં અમારે જામજોધપુર લાલપુર વિસ્તારની જનતા નક્કી કરશે. વાત રહી આપના પ્રશ્નની, ઉત્સાહની, ચોક્કસપણે બધાય લોકોએ ખૂબ મહેનત કરી. સમગ્ર ગુજરાતની ટીમ વિસાવદર જીતવા માટે લાગેલી હતી. સ્વાભાવિક છે, પેટા ચૂંટણી છે, પેટા ચૂંટણી સરકારની સામે જીતા હોય અને એ પણ જૂના રેકોર્ડ કરતાં 3 ગણા 2.5 ગણા વધુ મતોથી. પાછલી સીટ અમે 7000 મતોથી જીતા હતા, આ વખતે અમે 17,000 મતોથી જ્યારે જીતા હોય ત્યારે ચોક્કસપણે ઉત્સાહ વધારે હોય એ બાબત સ્વાભાવિક છે. અને એને લઈ અને સમગ્ર ગુજરાતમાં માત્ર આમ આદમી પાર્ટીના કાર્યકરોમાં નહીં પણ સમગ્ર ગુજરાતની જનતામાં વિસાવદરની જીતનો ખૂબ ઉત્સાહ છે.
અચ્છા હેમંતભાઈ, આવનારા સમયની અંદર વિધાનસભાની અંદર ચોમાસું સત્ર મળવાનું છે, એની પહેલા શપથવિધિ હતી. ચોમાસા સત્રની અંદર કયા પ્રકારના મુદ્દાઓને ઉપર ધ્યાન આપવામાં આવશે? કેમ કે ખૂબ ટૂંકું સત્ર છે, સવાલો એ ખૂબ ઓછા પૂછવાના આવશે અથવા વિરોધ કરવાનો મોકો એ ખૂબ ઓછો મળશે, તો એમાં શરૂઆત ક્યાંથી કરવામાં આવશે કે સીધી જે પ્રશ્નની શરૂઆત કે જ્યાંથી વિધાનસભામાં ધારદાર સવાલો શરૂ થયા?
ચોમાસું સત્ર ગુજરાતમાં માત્ર 2 દિવસનું હોય છે અને પ્રોરેટા ટાઈમ પ્રમાણે લગભગ આમ આદમી પાર્ટીને અમને એક દિવસની 3 મિનિટ બોલવા માટે મળશે. એટલે ચોમાસું સત્રમાં ચોક્કસપણે જે હાલમાં ગુજરાતના જનતાના મુદ્દાઓ છે, ગઈકાલે સાબર ડેરીમાં એક પશુપાલકનું મૃત્યુ થયું, ગંભીરા બ્રિજ જે તૂટ્યો એમાં પણ 20 જણાનું મૃત્યુ થયું. આવી જે ઘટનાઓ છે અને એના ઉપર રાજ્ય સરકારની પ્રતિક્રિયાઓ લઈ અને એમના ઉપર ચોક્કસપણે આગામી સત્રની અંદર ધારદાર અને રચનાત્મક રીતે જે જે મુદ્દાઓ છે એ મુદ્દાસરનો વિરોધ કરવામાં આવશે.
હવે આગામી સમયની નવી રણનીતિ શું? કેમ કે 5 ધારાસભ્યો ગોપાલભાઈ જીતીને આવ્યા પછી થયા, ઉમેશભાઈ થોડા સાઇડલાઇન થઈ ગયા, એટલે હવે ફરી એકવાર 4 તમે રહ્યા, એક જેલમાં છે, 3 બહાર છો, એકની અત્યારે ગેરહાજરી છે, 2 અહીંયા ઉપસ્થિત છો.
ચોક્કસપણે જે અમારા મુદ્દાઓ હતા, અમે પહેલાં પણ કીધું હતું ને હજી પણ આમ આદમી પાર્ટીનો એક જ નિયમ રહ્યો છે કે પ્રજાના જે પણ મુદ્દાઓ હશે, આપણે ભૂતકાળમાં જોયું છે કે વિધાનસભાની અંદર બંને પાર્ટીઓ જેણે એક જ હોય એ રીતે અત્યાર સુધી સત્ર હાલતું હતું. જ્યારથી આમ આદમી પાર્ટીના અમે ધારાસભ્યો તરીકે ચૂંટાઈને આવ્યા છીએ ત્યારથી સતત ને સતત જે પ્રજાલક્ષી મુદ્દાઓ હોય છે એમાં રચનાત્મક વિરોધ કરી અને પ્રજાની વાત છે એ મુખ્યમંત્રી કે સરકાર સુધી કઈ રીતે પહોંચે એ રીતેની રણનીતિ પ્રમાણે જ અમે વિધાનસભાની અંદર અમારું પરફોર્મન્સ રહ્યું છે ને આગામી સમયની અંદર ગોપાલભાઈ ઇટાલિયા ધારાસભ્ય તરીકે અમારી સાથે સાથી ધારાસભ્ય તરીકે આવ્યા છે તો ચોક્કસપણે અમારો અવાજ બુલંદ થશે, એમાં કોઈ બે મત નથી.
તમારા મત વિસ્તારના લોકોને તમે શું કહેશો? કેમ કે વારંવાર એક સવાલ ઊભો થઈ રહ્યો છે. અત્યારે તમે 2 ધારાસભ્યો અહીંયા હાજર છો, એક ગેરહાજર છે સુધીરભાઈ વાઘાણી. આમ આદમી પાર્ટીના દરેક નેતાઓ, પ્રદેશ પ્રમુખે પણ કહ્યું કે ક્યાંય નથી જવાના, અમારી સાથે જ છે. પરંતુ જ્યારે જ્યારે નામોની ચર્ચાઓ આવે છે ત્યારે સુધીર વાઘાણીની સાથે સાથે hemant khavaના નામની પણ ચર્ચા થાય છે. પહેલાં 2 નામો ચર્ચાતા હતા, ઉમેશ મકવાણા અને વિસાવદરથી ભૂપતભાઈ ભૂપતભાઈ જતા રહ્યા, પછી ઉમેશ મકવાણા અને સુધીર વાઘાણી, ઉમેશભાઈ પણ જતા રહ્યા, હવે સુધીર વાઘાણી અને hemant khava 2 નામો એ ચર્ચાઈ રહ્યા છે.
કદાચ હું જ્યારે 2.5 વર્ષ પહેલાં ધારાસભ્ય તરીકે ચૂંટાઈને આવ્યો ત્યારે ખૂબ પત્રકાર મિત્રોએ આ સવાલ કર્યો હતો, ત્યારે પણ મેં એમને કીધું હતું કે આ 5 વર્ષ સુધી આ વિડીયો સાચવીને રાખજો, hemant khava ક્યારેય ભાજપમાં જોડાઈ ના શકે. અવારનવાર છે એ ઘણી મીડિયા ચેનલો તપાસ કર્યા વિના મનસ્વી રીતે આવી વાહિયાત વાતો છે એ હલાવતી હોય છે કે hemant khava છે એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે. અને હું હંમેશા મીડિયાને આ જવાબ દેવાનું એટલા માટે ટાળતો હોઉં છું કે મેં ત્યારે પણ એવું કીધું હતું કે આ વિડીયો 5 વર્ષ માટે તમે સાચવીને રાખજો, હું ક્યારેય ભાજપમાં જોડાવાનો નથી, મારી છે એ વૈચારિક લડાઈ છે. ભૂતકાળમાં પણ જ્યારે મને વિધાનસભાની ચૂંટણી પહેલાં પણ ક્યારેય મને ઓફરો થઈ ત્યારે હું કોઈ દિવસ એની સાથે આ બાબતની ચર્ચા કરવામાં જ ન હોઉં અને ક્યારેય પણ હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનું વિચારી પણ ના શકું.
આભાર અમારી સાથે વાતચીત કરવા બદલ. તો જામજોધપુરના ધારાસભ્ય hemant khava હતા, તેમણે કહ્યું કે 2.5 વર્ષ પહેલાં જ્યારે વિધાનસભાની અંદર પ્રવેશ કર્યો ને ત્યારે જ એક મીડિયા બાઇટ આપી હતી, એ પણ જોઈ લો. આજે પણ કહું છું, ભવિષ્યમાં પણ કહેતો રહીશ, પાર્ટી છોડીને ક્યાંય નથી જવાનું. તમારું શું માનવું છે તે ખાસ કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.